જય શ્રી રામ. આવી ગયા છે તમારા માટે નવો વિડીયો લઈને. અને આજે તો આપણે બેઠા હતા, ચશ્મા ભૂલાઈ ગયા આજે એક, તો આપણે ચશ્મા પહેરવા જવાના હે. ચશ્મા આપણે નવા કઢાવ્યા, ખબર હે તમને? કોઈને ખબર? એ આ તો મેં કોઈને કીધું નથી. અને કાલનો મેં હતો ને, ગરમી ભયંકર છે. કાલ મેં દીધી ભાટ ભરાતી અને મેં કાલ સિલાઈ કરી નાખ્યા પાછા ફરિયામાં એક બે ગલે મેં ગાડીના સિલાઈ કરી નાખ્યા આમ આખા ફરિયામાં હાકે હાકે. અને એ મારી જામફળીમાં તો કેમ ડાયરેક્ટ તોડ્યું? એક એક બે તોડ્યું, ત્રણ. આ રહ્યું જો, જામફળીમાં કોક તોડી ગયું, ડાયરેક્ટ ઉડાડીને વયું ગયું. એ અહીંયા છે, હજી આ ગયો. કોઈ તારીનું કોણ એ અટાણ મેં તોડવા વાળું આવ? મેં માન માન મોટી કરી અને કોકને ઘેરથી રોકડો લઈ આવી, રોકડો નતો, દારખી હતી ને એવડી એવડી ઉગાડીને મેં મોટી કરી. ખોટાઈને આવું તોડી ગયું, જામફળી તોડી ગયું પાછું આવ. હવે શું કરું આવ? પોલીસમાં કેસ નથી કરે તો કોઈને કે આમાં જામફળ તોડી ગયું. પતારી ફેરવી નાખી મીડિયાને. એક જામફળ જ છે, એવડું ઉકળું કરી, પણ ઓલું મોટું બધું હતું. ફોન લઈ ગયું ખોટાનો આવ. આવી ગયો પાછો, ચશ્મા બસમાં પહેરી લીધા. અને મારે કાલથી આજથી ને આજ આગળ જુનાગઢ જાઉં, કેમેરો લઈ લો, અહીંયા ફિટ કરાવી દેવો. કોઈ પણ આવે તો ખબર પડી જાય આપણને. કમ્પ્યુટર પર લઈ લો, અહીંયા કેમેરોના ફિટ કરાવી લઉં. ત્રણ જામ ત્રણ દરખ્યું તોડ નાખ્યો. એક જામફળ હતો એ તોડી ગયો કોક પૂણા કોઈટારીને. હવે ટણમાં મૂડ ખરાબ કરી નાખ્યું. આપણા ચશ્મા જોઈ લ્યો તમે, નવા કઢાવ્યા ને, ઓલા હતા એ ભૂંડા લાગતા હતા ને, તો આપણે આ નવા કઢી લેવું. ભરી જાઓ, ભરી જાઓ. રેડી, બરાબર છે. ચશ્મા કઢાવ્યા ભેગા ભેગ નવા. હું તમને સરપ્રાઈઝ દેવાનો હતો તો આ ચશ્મા સરપ્રાઈઝ કરી નાખ્યો. અહીંયા ડાયરેક્ટ તોડીને મન પડે એમ કોક વયું ગયું. જામફળ એક તોડીને વયું ગયું, પાકલ ટેડો હતો મોટો. હું તમને આજ દેખાડવાનો હતો બધું, તાતા હું મારે આમ ધ્યાન ગયું કે જામફળ તો છે ને, તો હેઠે ડાયરેક્ટ પડ્યું, જામફળ નંબરે ઉપર. ગધડી આનું કંઈક કરવું તો આનું ભેગું થાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, કોઈ ભૂલતા નહીં. અને આજનો મેં આવ્યો, સવારમાં ભણવા જતો તો બહુ હતો, એટલે પાછો આજ નો આવ્યો. આજ આવ્યો હોત તો તમારે હવે માં કાંકરી નાખવી પડે, કેમ કે આ જો બતાવું તમને, મેં શીલા કરી નાખ્યા. જોઈ લ્યો, આ બધી શેટમાં લગ્ન મેં શીલા જ કરી નાખ્યા. અને અહીંયા જો હજી એક દેરકી પડી ને આવડી બધી જામફળી મેં કરીને, મેં એક વા જામફળ છે, આમાં નહીં દેખાય, આડું છે. અને એક જામફળ તોડી ગયું. કોઈને ખબર હોય તો કહેજો, તમે કોઈ તોડી ગયા હોય તો. મારા ઉપર આવું ન કરતા, ડાયરેક્ટ તોડીને વયા ગયા. ખબર ખબર હોય તો મને કોમેન્ટ કરી દેજો કે મેં જામફળ લીધું તમારા માટે. માનશે પાક કોક બીજા લઈ જાય. કોમેન્ટ કરી દેજો કોઈ જામફળ લઈ ગયું હોય તો. પ્રેમથી કહી દઉં ભાઈ, લઈ ગયું હોય તો કોમેન્ટ કરી દેજો. લઈ ગયું હોય તો, ન લઈ ગયા હોય તો કંઈ નહીં, પણ લઈ ગયા હોય તો કોમેન્ટ કરી દેજો. તો એટલે આજનો વિડીયો યાદ રાખજો, મૂડ ખરાબ કરી નાખું, સરપ્રાઈઝ દેખાડવાનો હતો એક. હવે હું હવે કાલે હાલો, Ram Ram Sitaram, bye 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 bye.